નથી પપ્પા કારણ કે દીકરી ને પૂછે ને એટલે ઓ એમ મોડી આવી બેટા નો ગમે બાકી આવા કરોડો રૂપિયા ના બંગલા હોય પણ જે ઘર ની અંદર જીવતો ને જાગતો જાત જેના મા બાપ નથી ને ઈ બંગલો નઈ પણ સમસાન સમાન છે એ આ દુનિયા ની અંદર ભિખારી માં ભિખારી માણસ છે બાપ પણ દરરોજ નું દરરોજ ફ્રીને દુનિયા ની અંદર તવંગર માં તવંગર માણસ છે વાત કારણ કે તમે જો તમારા મા બાપ ની સેવા કરશો ને એટલે ક્યાંય મંદિરે નહીં જવું પડે કોઈ ની માન